હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એક નવી રેસીપી શીખીશું, તીખા ઘૂઘરા. ચારથી પાંચ બટાકા બાફીને લીધા છે અને થોડા લીલા વટાણા બાફીને લઈ લીધા છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અને ગરમ મસાલો એક ચમચી એડ કરવાનો છે અને થોડી હળદર એડ કરીશું. થોડો ચાટ મસાલો એડ કરવાનો છે અને લાલ મરચું પાવડર એક ચમચી એડ કરવાનું છે. આદુ મરચાંની પેસ્ટ એડ કરી દેવાની છે. હવે થોડા ધાણા લઈ લઈશું. હવે બરાબર મિક્સ કરી દેવાનું છે. એકદમ સરસ આવી રીતે માવો બનાવી દેવાનો છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે માવો રેડી થઈ ગયો છે. હવે લોટ બાંધી દઈશું. દોઢ કપ મેંદાનો લોટ લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. હવે દોઢ ચમચી ઘીનું મોવણ લઈ લેવાનું છે, એટલે એનું પડ એકદમ સોફ્ટ થશે. બરાબર મિક્સ કરી દેવાનું છે. મુઠ્ઠી વરે એવી જ રીતે મોહન લેવાનું છે. હવે ધીરે ધીરે પાણી લઈશું, લોટ બાંધીશું. રોટલીનો પણ નહીં અને ભાખરીનો નહીં, એવી જ રીતે મીડિયમ લોટ બાંધી દેવાનો છે. આવી રીતે બરાબર લોટ બાંધી દેવાનો છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે લોટ સરસ બંધાઈ ગયો છે. હવે દસથી પંદર મિનિટ ઢાંકી દઈશું. હવે લોટ એકદમ સોફ્ટ થઈ ગયો છે. હવે આપણે વણીશું. ગુલ્લા કરી દેવાના છે, નાના નાના પૂરી સાઈઝના ગુલ્લા કરી દેવાના છે. હવે થોડું તેલ લેવાનું છે. પૂરીની સાઈઝ બનાવવાની છે.
હવે માવો લેવાનો છે, પછી આવી રીતે ભરી લઈશું. આવી રીતે દબાવતું જવાનું છે અને આવી રીતે વારતું જવાનું છે. હવે ઘૂઘરાને આ ખાસ ધ્યાન રાખવાનું છે, એકદમ નાની જ પેટર્ન પાડવાની છે. એક ઉપર એક આવી રીતે સરસ પેટર્ન થઈ ગઈ છે. હવે ફરી એક ભરીશું. આવી જ રીતે પૂરી બનાવી દેવાની છે. હવે આમ દબાવતું જવાનું છે અને આવી રીતે વારતું જવાનું છે, એટલે તળતી વખતે માવો આપણો બહાર ના આવી જાય. હવે ઘૂઘરાની પેટર્ન પાડીશું. આવી રીતે નાની નાની લેવાની છે. હવે વધે એટલે આવી રીતે દબાવી દઈશું. એકદમ સરસ થઈ ગયો છે. હવે બધા જ આવી રીતે ઘૂઘરાને ભરી દેવાના છે. હવે તળી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તળી લેવાના છે. હવે ફેરવી લેવાના છે. ધીમા તાપે જ તળવાના છે, એટલે એનું પડ એકદમ સોફ્ટ થશે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે સરસ કલર આવી ગયો છે, ગોલ્ડન બ્રાઉન કલર રાખવાનો છે. હવે કાઢી લઈશું. હવે એક પ્લેટમાં લઈ લેવાના છે. પછી આવી રીતે બે ભાગ કરી દેવાના છે. પછી એમાં ગ્રીન ચટણી અને ગોળ આમલીની ચટણી એડ કરવાની છે. હવે એમાં ગોળ આમલીની ચટણી એડ કરવાની છે.
અને ધાણાની ચટણી પણ એડ કરવાની છે, એટલે બહુ સરસ લાગશે. હવે થોડી ધાણાની ચટણી એડ કરી દેવાની છે. હવે થોડા ધાણા મૂકી દેવાના છે. પછી ઝીણી સેવ એડ કરી દેવાની છે. અને ખજૂર આમલીની ચટણી ખાસ ઘૂઘરામાં જોઈએ જ, કેમ કે એમાં બહુ સરસ લાગે છે. હવે ચીઝ છીણી લેવાનું છે. આવી રીતે છીણ પાડી દેવાનું છે, એટલે બહુ સરસ લાગશે. હવે ઘૂઘરા રેડી થઈ ગયા છે બનીને. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.